મહારાષ્ટ્રના જલગાંવથી સુરત શહેરમાં એમડીની ડિલિવરી કરવા આવનાર ઇસમને 20 લાખની કિંમતના 200 ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સહિત 20,04,120ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કરતી સુરત શહેર crime branch. No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસરના માદક પદાર્થોની હેરાફેરી અને ડ્રગ્સ માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા માટે ઉપરી અધિકારીઓ તરફથી સૂચના આપવામાં આવી હોય, ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કર્મચારીઓએ તારીખ 3/9/2025ના રોજ સાંજના સમયે ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટી ખાતે ઘર નંબર 14, 811, 161ના પહેલા માળે આવેલ રૂમમાંથી આરોપી એઝાઝ ઉર્ફે છોટિયા ઉસ્માન શેખને ગેરકાયદેસર માદક પદાર્થ એમડી ડ્રગ્સ કુલ વજન 198.76 ગ્રામ, 19,87,600 અને રોકડા 1520, મોબાઈલ ફોન નંગ 1 સહિત 20,04,120ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીએ એમડીનો જથ્થો એક ઇસમ પાસેથી મહારાષ્ટ્રના જલગાંવ ખાતેથી લાવી સુરતમાં કોઈ ઇસમને આપવા જલગાંવથી ટ્રેન મારફતે સુરત આવી તેની બહેનના ઘરે રોકાયેલ, તે દરમિયાન વાણિજ્યિક જથ્થા સાથે પકડાઈ ગયો છે. કાર્યવાહી બાબતે ડીસીબી પોલીસ સ્ટેશન બી પાર્ટ ગુના રજિસ્ટર 2025, એનડીપીએસ એક્ટ 1985ની કલમ 8C, 22C, 29 મુજબનો ગુનો નોંધી વધુ એક એનડીપીએસનો કેસ શોધવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આરોપી એઝાઝ ઉર્ફે છોટિયા ધોરણ 7 સુધી ભણેલ છે. પોતે ટ્રક ડ્રાઇવિંગનું કામ કરે છે અને આજથી ચારેક મહિના પહેલાં પણ આ રીતે જ એમડીનો માલ લાવી સુરતમાં કોઈ ઇસમને વેચાણ કર્યો હોવાની હકીકત જણાવી છે.